હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. આપણે જુવારની સેવ છે, ઢેબરા છે, ઘણું બધું ખાધું છે. તો આજે આપણે એકદમ હેલ્ધી અને ડાયટ ફૂડ, ડાયટમાં ખાઈ શકે, જેને ઘઉંનો લોટ, બાજરીનો, મેદો, બેસન કશું જ ના ખાવાનું ફ્રેન્ડ, એ બી ખાઈ શકે. તો આપણે આજે એવા ટેસ્ટી ચટપટા મુઠિયા બનાવીશું કે ચટપટું ખાવાની ઈચ્છા થાય પણ ડૉક્ટરે એમ કીધું કે ભાઈ બહારની વસ્તુ નહીં ખાવાની, તો આપણે આજે ઘરે જ મસ્ત મુઠિયા બનાવીને તૈયાર કરીએ. એમાં ખાટો, મીઠો, તીખો, ગળ્યો બધો ટેસ્ટ આવી જશે, તમને સારું બી લાગશે અને તમારે બહારનું ખાવું બી નહીં પડે અને ઘરે જ તમને પ્રોપર ટેસ્ટ મળી રહેશે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. આજે આપણે જુવારના અને મેથીના મુઠિયા બનાવીશું ફ્રેન્ડ. એકવાર બનાવજો ચોક્કસ, છોકરાઓને ટિફિનમાં આપજો, ઘરે ચા જોડે તમે ખાજો, ક્યાંય બહાર જતા હો તો લઈ જજો, તમને બહુ જ મજા આવશે. અને હા, મારી ચેનલને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારી સબસ્ક્રાઈબ કરવાથી કે તમારું કોમેન્ટ લાઇક કરવાથી જે મને મોટિવેશન મળે છે નવી રેસીપી લાવવામાં, એ મને બહુ જ હેલ્પફુલ થાય છે ફ્રેન્ડ. તો ચોક્કસથી લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો ત્યારે આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. એના માટે મેં મેથી ધોઈને લઈ લીધી છે સારી એવી 5-6 પાણી. તમારે જે રીતે મેથી ધોવી હોય, ધોતા હોય એ રીતે ફ્રેન્ડ. મેથી લીધી છે ધોઈ, કોથમીર, મરચાં અને લસણ સારું એવું લીધું છે. આમાં મેં આદું નથી લીધું. તમને જો આદું ખાતા હોય, સૂટ થતું હોય તો આદું ચોક્કસથી લઈ લેજો. આ હું મિક્સરમાં નહીં પીસું, એને વાટી સાથેથી, તો એનો ટેસ્ટ આખો અલગ જ લાગે છે ફ્રેન્ડ. વાટતી વખતે થોડું અડધી ચમચી જેટલું આપણે અંદર જીરું એડ કરી દઈશું. તો પહેલાં હું એ મસાલો તૈયાર કરું વાટીને, પછી આપણે એનો લોટ બાંધીએ. ચલો તો ત્યાં સુધી પણ પાણી તમારે જેમાં બી મુઠિયા બાફવા હોય એ વરાળ તૈયાર થાય પાણીની એ રીતે સેટ કરી લેવાનું. હું આ રીતે બાફી લઈશ. હું એને મસ્ત પાણી જોડે વરાળ વળે ત્યાં સુધી નાના ધીમા તાપે એને તૈયાર કરી મૂકી દઈશ. મેથી લઈ લીધી છે, કોથમીરને. તો હવે પહેલાં હું એનો મુઠિયાનો મસાલો તૈયાર કરીશ. એ વાટીને જ કરવાનો છે, ખાલી ખલપથ્થર હોય એમાં તમારે કોથમીર, મરચાં, લસણ, આદું ભેગું વાટી લેવાનું અને અડધી ચમચી જેટલું જીરું નાખી દેવાનું. આ પેસ્ટ મિક્સરમાં થાય છે ફ્રેન્ડ, પણ જે તે હાથેથી વાટીને મજા આવે છે ને એ બહુ જ અલગ લાગે છે. તો ટ્રાય કરજો, તમે મેથી જુવારના મુઠિયા કરો ને ત્યારે હાથેથી વાટીને તમે આ મસાલો એડ કરો ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે. ચલો તો મસાલો તૈયાર કરીએ. ચાલો તો મસાલો મેં વાટી લીધો છે. પહેલાં મેથીના પત્તા જે તમે સમારેલી મેથીની ભાજી હોય, ધોઈને લીધી હોય, એમાં તમારે આ બધો મસાલો સારો એવો લઈ લેવાનો. જેટલો તમને ભાવતો હોય આ મસાલો જેટલો વધારે હશે એટલો તમારો રેસીપી ટેસ્ટફુલ થશે.
બરાબર? અને હા ફ્રેન્ડ, ઘણા એમ કહેતા કે ડાયટમાં ઓઇલ ઓછું ખાતા હોય કે ના ખાતા હોય તો વાંધો નહીં. તમારે કોઈ રેસીપી ધારો કે એક ટાઈમનું તમે ખાતા હોય, એમાં તમે એક બે ચમચી તો ઓઇલ લેતા જ હોય, તો એમાં એક બે ચમચી ઓઇલ તમારે આમાં લઈ લેવાનું. લેતા હોય તો, ના લેતા હોય તો પછી એમને એમ બનાવજો, પણ કડક થશે. તો આમાં મેં 2 ડેકલી જેટલું ઓઇલ લઈ લીધું છે. હવે મેથી આવી ગઈ, કોથમીર, મરચાં, લસણ, આદુની મસાલો આવી ગયો વાટેલો, જીરું અંદર એડ કરી દીધું. હવે આવશે હિંગ. પ્રોપર મસાલા એડ કરી દેજો, તમને આ વસ્તુ ખાવાની બહુ જ મજા આવશે. મેં તમને કીધું સ્વીટ ને ખટાશ, જેને ખાવું હોય એ જ લેજો, ના ખાવું હોય એ ના નાખતા ચાલશે, પણ મારે રેસીપી છે, તમને બતાવવા માટે હું પ્રોપર વસ્તુનો યુઝ કરીશ. જે રીતે તમને સ્વીટ ભાવતું હોય ટેસ્ટ અનુસાર તમારે ખાંડ, ગોળ લઈ લેવાનું. ગોળનો ભૂકો હોય તો બી ચાલે, ના હોય તો તમે એને કતરી સમારી અને ગોળ એડ કરી શકો છો. મેં ખાંડ ખાલી ચપટી લીધી છે રેસીપીમાં બતાવવા માટે ફ્રેન્ડ. હવે કીધું છે કે દહીં કે જે લેવું હોય, લીંબુ હોય તો લીંબુ, તો લીંબુ દહીં કશું જ ના હાજર હોય તો 4થી 5 ચમચી તમારે અંદર ખટાશ માટે છાશ એડ કરી દેવાની. હોય તો પહેલાં લીંબુ લેજો, દહીં લેજો, ના હોય તો લાસ્ટ ઓપ્શનમાં છાશ લેજો. વરસાદ છે, કોઈ વસ્તુ ધારો કે આપણે બહાર લેવા જઈએ, ના બી જઈ શકીએ, તો ઘરે વસ્તુ પડી હોય એ યુઝ કરીને તમે રેસીપી તદ્દન એવી જ બનાવી શકો જે આપણે બીજી વસ્તુથી બનાવવાની હોય. અજમો છે, અજમો અને હિંગ ખાસ એડ કરજો અત્યારની સિઝનમાં. અને મેથીની કે એવી કોઈ રેસીપી હોય, મુઠિયા હોય ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે અને પચવામાં તમને હેલ્પફુલ થાય છે. ઓકે, હવે રહી મસાલાની વારી, તો જે રીતે તમે ખારું મોળું જે રીતે ખાતા હોય એ રીતે મસાલો એડ કરીને રહેવાનો રહેશે. મેં મીઠું એડ કર્યું છે, મરચું ટેસ્ટ અનુસાર અને હળદર. ધાણા જીરું ઓપ્શન છે, નાખવું હોય તો મસાલામાં યુઝ કરતા હોય તો નાખી દેવાનું. મેં આખું જીરું લીધું છે, એનો ટેસ્ટ લેવા માટે મેં બીજું કોઈ એડ કર્યું નથી. અને મેં આમાં સારી એવી કોથમીર એડ કરી છે, તે ધાણા જીરું એડ નથી કર્યું. હું તમને પ્રોપર મસાલા બતાવી રહી છું ફ્રેન્ડ, કે તમારે ઘેર શાંતિથી ના આવડતી હોય તો બી તમે આ રેસીપી તૈયાર કરી શકો છો. હવે અંદર મસ્ત બાફેલા તલ ખાવાની બહુ જ મજા આવે છે મુઠિયામાં, તો ચોક્કસથી 1થી 2 ચમચી જેટલા તલ એડ કરજો ફ્રેન્ડ. તમારે વઘારવાની હોય ને તમે ડાયરેક્ટ ખાશો ને તો બી તમને આ રેસીપી ખાવાની બહુ જ મજા આવશે. તદ્દન ડાયટ માટે તમારે કરવા હોય તો ખાલી બાફવામાં તમે ઓઇલ નાખી દેજો, પછી તમે એને સમારીને કે આખા જે રીતે ચા કોઈ કોથમીર જોડે, કોઈ ડીપ જોડે આ મુઠિયા ખાશો તો બી તમને સારા જ લાગશે. બધી વસ્તુ આમાં પ્રોપર આવી ગઈ. હવે લાસ્ટ વસ્તુ છે આપણી જે છે મેન લોટ જુવારનો, તો આપણે એમાં જુવારનો લોટ લઈ લઈશું. ચાળીને લેવો હોય તો ચાળીને, ફ્રીજમાં હોય અને ના ચાળવો હોય તો એમને બી લઈ શકો છો. ઓકે, દર વખતે હું ચાળું કશું હોતું નથી, તો આ વખતે હું ડાયરેક્ટ એમને, હવે મારા જોડે જુવારનો લોટ બહુ છે નહીં, એટલે લગભગ એક વાટકી મોટી મોટી બી નહીં થાય અને નાની બી નહીં થાય, મીડિયમ સાઇઝની વાટકી છે જુવારના લોટની. તમારા સામે જ દેખાઈ રહ્યો હશે, બહુ નથી. તો મેં આટલો લોટ લઈ લીધો છે. હવે બાંધીશું શામાં, તમારો પ્રશ્ન એ હશે. લગભગ આ બધા મસાલામાં જ બંધાઈ જશે. ના બંધાય ફ્રેન્ડ તો તમે 1થી 2 ચમચી દહીં વધારે એડ કરી શકો છો. જો મેં કીધું ને, કારણ કે મારે મસાલો મેં લસણ, કોથમીર, મરચાંનો વધારે લીધો હતો, 2 ચમચી મેં ઓઇલ નાખ્યું હતું અને છાશ લીધી હતી, તો મારો પ્રોપર મસાલો આ જ પાણીમાં કહો કે દહીંમાં કહો એમાં બંધાઈ ગયો છે, એટલે મારે કશી જરૂર નહીં પડે ફ્રેન્ડ. તો બી એક આધી ચમચી હું ફેર અંદરથી છાશનો એડ કરીશ. તમારા જોડે દહીં હોય તો દહીં એડ કરો. ઓકે, હવે મારો લોટ બહુ જ મસ્ત બંધાઈ ગયો છે. મીઠું તમારે ટેસ્ટ અનુસાર ચાખી લેવાનું રહેશે, બરાબર. બીજા મસાલા તો આગા પાછા હોય તો ચાલે ફ્રેન્ડ, પણ મીઠાનો ટેસ્ટ એવો હોય કે વધારે આવી જાય તો ના ચાલે, ઓછું હોય તો ક્યારેક કોકવાર વળી ચલાવી લઈએ. પરફેક્ટ મસાલો છે મારો ફ્રેન્ડ. મેં અધ્ધરથી મસાલો આ રીતે નાખ્યો તો મોઢામાં મારો ટચ મોઢાને નથી થયો ફ્રેન્ડ, એટલે કોઈ એમ ના કહેતા કે એઠો હાથ ફરી નાખ્યો, એઠો નથી. હવે આપણે એને કયા મુઠિયાનો શેપ આપવો, કયો શેપ તમારે આપવો, છોકરાઓને ખવડાવવો છે તો તમે ગોળ આ રીતે બોલ બી કરી શકો છો આવા, અને મંચુરિયન કરીને વઘારીને બી આપી શકો છો. અને કે ના, પ્રોપર મુઠિયા જેવો ટેસ્ટ કરવો છે આપણે, તો આપણે પ્રોપર મુઠિયા જેવા પતળા પતળા મુઠિયાનો ટેસ્ટ કરી લઈશું. બહુ મસ્ત થાય છે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. મેં મુઠિયાનો ટેસ્ટ કર્યો છે તો પ્રોપર આ રીતે મુઠિયાનો શેપ આપીને વાળી દઈશ. આ રીતે હું બધા બરાબર જેટલા મુઠિયા થશે એને 5 મિનિટ ફૂલ ગેસ ઉપર આપણે થોડો એને બાફીશું અને 10થી 15 મિનિટ સુધી એને મીડિયમ ગેસ ઉપર કે સ્લો એકદમ ધીમા ગેસ ઉપર રહેવા દઈશું. જુવારનો લોટ છે ફ્રેન્ડ, પ્રોપર ચડી જાય એટલા માટે. ઓકે, આ રીતે તમને મુઠિયાનો શેપ જે રીતે હાલતા ફાવે એ રીતે તમે આપી દેજો. ચલો, પ્રોપર મેં આ રીતે મુઠિયા તમને બતાવ્યા. જે આકાર તમને ગમતો હોય, તમે મુઠિયા જે રીતે મૂકતા હોય, રાઉન્ડ રાઉન્ડ મૂકતા હો તો રાઉન્ડ રાઉન્ડ કરી લેવાના. તમને ગમવા જોઈએ, ભાવવા જોઈએ અને છોકરાઓ દેખીને ખાવા માટે તૈયાર થવા જોઈએ. બહુ ટેસ્ટી રેસીપી થાય છે, એકવાર ચોક્કસથી કરજો. આ જુવારના લોટની પ્રોપર રેસીપી છે ફ્રેન્ડ. તો હવે એને મેં તમને કીધું એ રીતે બધા મુકાઈ ગયા છે. 5 મિનિટ આપણે ફૂલ ગેસ ઉપર એને આપીશું. 10થી 15 મિનિટ એને ધીમા ગેસ ઉપર રહેવા દઈશું, બહુ જ મસ્ત ચડીને તૈયાર થાય એ માટે. ચલો તો 5 મિનિટ રાખી લેવાનું, પછી આપણે ધીમા તાપે કરીશું ફ્રેન્ડ.
હવે આ ચડશે ત્યાં સુધી તમારે જો કોઈ ડીપ કે કોઈ ચટણી બનાવવી હોય, ગ્રીન ચટણી બનાવો તો બી મસ્ત લાગે, ચા જોડે ખાઓ તો બી મસ્ત લાગે. તો તમને જે ભાવે એની જોડે તમે લઈ શકો છો. હવે મળીએ આ ચડે એના પછી. અને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ફ્રેન્ડ ભૂલતા નહીં, મને મોટિવેશન મળે અને તમને આવા નવા નવા વિડીયો જોવા મળે એ માટે. ચલો ફ્રેન્ડ, 10થી 12 મિનિટ થઈ ગઈ, તો આપણે એકવાર ટ્રાય કરી લઈએ, જોઈ લઈએ, ચેક કરી લઈએ કે ભાઈ આપણે મુઠિયાનો હાલચાલ શું છે. વાહ ફ્રેન્ડ, સ્મેલ તો તમારા આખા ઘરમાં પસરી જશે, હજુ વાર લાગશે. ઓકે, અને મેં એક મૂક્યું છે મંચુરિયન જેવું, સોરી ફ્રેન્ડ, ગરમ છે. 15 મિનિટથી 20 મિનિટ મેં તમને કીધી. અને પ્રોપર તમારે જો બાફવાનું સાધન વ્યવસ્થિત હશે, પરફેક્ટ હશે, તો 10થી 12 મિનિટ તો બહુ થઈ ગઈ ફ્રેન્ડ. પણ મારે શું થયું છે, જે મારું સ્ટીલનું કુકર છે ને થોડું આથો તૂટી ગયો છે, એટલે એ નથી મૂક્યું મેં. મારી નોનસ્ટિક કઢાઈ છે, એમાં મેં પાણી મૂકી અને જાળી, કાણાવાળી જાળી છે ને એમાં બાફું છું, એટલે એમાંથી થોડી વરાળ નીકળતું ને પ્રોપર મેં બંધ નથી કર્યું, એટલે મારે થશે 15થી 17 મિનિટ. બાકી તમારા કુકર પ્રોપર હશે, મુઠિયા બાફવાવાળું છે ને, તો એમાં 10થી 12 મિનિટ તો બહુ જ થઈ ગયું ફ્રેન્ડ, કારણ કે આપણે નાના નાના સોફ્ટ ડેલિકેટ જેવા મૂક્યા છે ને એટલા માટે. મોટો રાઉન્ડ કરીને મૂક્યો હોય તો એને 15થી 20 મિનિટ જોઈએ ફ્રેન્ડ. ચલો, તો હજુ 5 મિનિટ હું એને છોડી દઈશ. ચલો મુઠિયા થઈ ગયા છે, બહુ મસ્ત થઈ ગયા છે. તો બી ચેક કરી લઈએ. ક્લીન જ આવે છે, પણ આ ચપ્પુ એઠું છે, તો બીજું ચપ્પુ લઈ લઈએ, કારણ કે આપણે પહેલાં લીધું હતું ને એટલે એમાં ચોંટી ગયું છે. મસ્ત ચડી ગયા છે. Okay, proper. હવે આપણે એને બહાર નીકાળી લઈશું, ગેસ કરી દઈશું બંધ. એક ડીશ, થાળી જેમાં તમારે લેવા હોય એમાં લઈ લેવાના અને ઠંડા કરવા મૂકી દેવાના. વઘારવા હોય તો બી, ના વઘારવા હોય તો આ રીતે બી તમે ખાઈ શકો છો. કોઈ જોડે ચટણી જોડે ખાઓ, ચા જોડે, કોફી જોડે, તમારે જેના જોડે ખાવા હોય એના જોડે. વધારે ઓઇલ ના લેવું હોય ફ્રેન્ડ તો. આમે એક બોલ બી બનાવ્યો હતો, તમને કીધું હતું. આ છે જુવાર મેથીના મુઠિયા, પણ હું તમને વઘારીને પ્રોપર બતાવું. અને એક આપણે ભાગીશું બી ખરા. ગરમ જ છે તો બી મસ્ત ભગાઈ જાય, સમારે જાય, તૂટતું નથી. હવે આપણે મસ્ત એના પીસ કરીશું, પણ 1 કે 2 મિનિટ ઠરવા દઈશું ફ્રેન્ડ, એટલે એના ટોટલ પરફેક્ટ પીસ થાય. ગરમ ગરમમાં તમે કરશો ને તો ભાગી જશે. આ છે મુઠિયું, બહુ મસ્ત ચડ્યું છે અને પ્રોપર પણ એને 2 મિનિટ ઠરવા દઈને પછી હું એને સમારી લઈશ. જો, આ અંદરથી મેં બોલ કર્યો તો એની જાળી જુઓ ફ્રેન્ડ, કેટલો મસ્ત ચડ્યો બી છે અને બીજા બી મેં સમારી લીધા છે. હવે આપણે એનો વઘાર કરીશું. વઘાર બી એવું નથી કે ઓવર તેલ તમારે મૂકવું પડે. તમારા ચોઈસ પ્રમાણે તમને જેટલું તેલ ફાવતું હોય, તમે ખાઈ શકતા હોય એટલું ઓઇલ લેવાનું. હું માપનું ઓઇલ જ લઈશ, નાની 2થી 3 ચમચી જેટલું. એમાં જશે સારી એવી રઈ, હિંગ અને તલ. એને તપવા દઈશું બરાબર. જ્યાં સુધી રઈ તતડે નહીં ત્યાં સુધી આપણે એમાં તલ એડ નહીં કરીએ. રઈની તતડાયેલાની સ્મેલ એટલી મસ્ત લાગે ફ્રેન્ડ. અને રઈ થોડી વધારે જ નાખજો, તમને મુઠિયા ખાવાની મજા આવશે. ચાલો, રઈ ગરમ થઈ ગઈ છે, એમાં જશે સારા એવા તલ ફ્રેન્ડ. અને મેથીની કડવાશ બી લાગે છે, બહુ જ મસ્ત લાગે. ટ્રાય કરજો. અને હવે ફટાફટ નાખી દેજો, કારણ કે રઈ તલ અંદર કૂદકા મારશે, આમ ઉઠશે તેમ ઉઠશે, દેખાય છે ને? કારણ કે તલને આદત હોય કૂદકા મારવાની, અમુક માણસોની જેમ ફ્રેન્ડ. ચાલો, આ હા હા, બહુ જ મસ્ત સ્મેલ આવી રહી છે રઈની, તલની, હિંગની અને મેથીના મુઠિયાની. ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો. તમને ક્યાંય ઓઇલ વધારે દેખાતું નહીં હોય, બહુ હલાવવાની બી જરૂર નથી. બહુ મસ્ત આ રીતે તમે એને, આ છે આપણા જુવાર મેથીના મુઠિયા તૈયાર. બનાવજો, એન્જોય કરજો અને મને કોમેન્ટ ચોક્કસથી કરજો ફ્રેન્ડ, કેવા થાય છે. અને હા, રેસીપીમાં એક વસ્તુ તો કહેવાની રહી જ ગઈ ફ્રેન્ડ, જુવાર જોડે તમે ચણાનો કે મકાઈનો લોટ એડ કરી શકો છો, એનાથી તો ઓવર ટેસ્ટ આવશે. મારું બનાવવાનો ધ્યેય એક જ હતો કે કોઈને કોઈ લોટ ના ખાવો હોય, ના માફક આવતો હોય, તો મેં એકલા લોટના મુઠિયા કર્યા છે જુવાર મેથીના. બાકી તમે અંદર આમાં જુવારની જોડે બાજરી, ચણાનો લોટ, મકાઈનો લોટ, ત્રણેયમાંથી કોઈ બી એડ કરી શકો અને ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. તો ચોક્કસથી ટ્રાય કરજો. અને આ છે મારા દૂધીના, અરે સોરી ફ્રેન્ડ, મેથી જુવારના મુઠિયા. ટ્રાય કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ, લાઈક, સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. મળીએ આગળના નવા વિડીયોમાં. બાય, જય અંબે.